જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત યારીદાસની વાણીમાં એક કોમેન્ટ આવેલી છે અને એમાં એક ભાઈ દ્વારા પૂછવામાં આવેલ છે, જેનું નામ છે પુંજરામ ઠાકોર. કોમેન્ટમાં કહ્યું છે, ભજન કોનું કરવું અને કયા નામનો જાપ જપવા તેની સમજણ આપશો. જે ભાવિકો સાંભળતા હશે તે ભજન મનોમન જરૂર કરશે. જય ગુરુદેવ. આવી કોમેન્ટ છે, બરાબર? તો પહેલાં તો મિત્ર, ભજન એટલે શું એને જાણવું પડશે. ભજન અને જાપમાં ખૂબ ફરક છે. ભજન એટલે સુરતાને શબ્દ સાથે જોડી રાખવી. ભજન એટલે ભક્તિમય તરબોળ બની જવું, બરાબર? તો હવે જાપ કોના જપવા? તો મિત્રો, જેટલા શ્રેષ્ઠ નામો છે ટોટલ, કહે છે ને કે હરિ તારા નામ છે હજાર, કિયા નામે લખવી કંકોત્રી. છેલ્લે કહે છે કે પ્રેમે વૈકુંઠ લખવી કંકોત્રી. તો કોઈ પણ જાપની પાછળ તમારો પ્રેમ હોવો અતિ આવશ્યક છે. પ્રેમ ખૂબ જ જરૂરી છે મિત્રો, પણ બરાબર કોઈ પણ તમે જાપ જપી શકો છો. જેમ કે 33 કરોડ અથવા તો 36 કરોડ દેવી દેવતામાંથી કોઈ પણ નામ તમે પકડી શકો છો. જે જે નામ જે જે દેવી દેવતાઓના હોય, જે ભગવાનોના હોય, એનો સાર છે, નામ જ એનો સાર છે. અને કોઈ પણ નામ દ્વારા તમે પાર પડી શકો છો, એ 100% વાત છે. કારણ કે પરમાત્મા સ્થાવર જંગમ અણુ અણુમાં કણકણમાં દરેક જગ્યાએ જે છે, ચલમાં થલમાં, તો દરેક જગ્યાએ પરમાત્માની હાજરી છે, છે ને છે, પણ સૂક્ષ્મ સ્વરૂપે રહે છે. તો એને જગાડવા માટે તમે કોઈ પણ એક નામ પ્રગટ લઈ શકો છો તમારી ઈચ્છા અનુસાર, કારણ કે દરેક જગ્યાએ છે જ, બરાબર? પણ કોઈ નામ તમને જલ્દી પહોંચાડે, કોઈ નામ થોડું મોડું પહોંચાડે. હે, જેવી રીતે તમારે બોમ્બે જવું હોય, લોકલ ટ્રેનમાં તમે રાજકોટથી બોમ્બે જાઓ તો થોડી વાર લાગે, એક્સપ્રેસ ટ્રેનમાં જાઓ તો જલ્દી પૂગો, અને રાજકોટથી પ્લેનમાં જાઓ તો એનાથી પણ જલ્દી પૂગી જાઓ.
એ રીતના જલ્દી ભોગવાના જે નામો છે એની અંદર રામ જપો એક ધારા, રામ રામ રામ, બરાબર? પછી શિવ શિવ શિવ, પછી શિવોહમ શિવોહમ શિવોહમ, પછી સોહમ સોહમ સોહમ, પછી શ્રી કૃષ્ણ શરણમ મમ અથવા તો જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ, બરાબર? આવા ઝડપી પોગાડનારા ઘણા બધા નામો છે. કોઈ પણ નામ તમે જપી શકો છો. હવે જપતા જપતા તમે જેમ જેમ આગળ વધતા જાવશો તેમ તેમ એની નજીક તમે પહોંચતા જાવશો. શિવ શિવ તમે જપશો તો સ ઈ પ્લસ વ, તો સ અને વની વચ્ચે જે ઈ છે એ ઈશ્વર પ્રગટ થઈ જાય શિવ શિવ જપવાથી. અને સૌ ઈ ઈશ્વર પ્રગટ થયો અને સૌ એટલે શરીર થાય, આપણું શબ્દ થાય, તો એની અંદર જે આત્મા છે એને ઈશ્વર કહેવાય છે અને એ તમે પકડી લેશો, બરાબર? પછી એનું ઉલટું તમે કરશો તો સ એ જ સત્ય છે, ઈ એ જ ઈશ્વર છે, બરાબર? અને વ એ જ વ્યાપક છે દરેક જગ્યાએ, આમ પણ સમજી શકો. પછી તમે જપતા જપતા આગળ વધશો શિવ શિવ એટલે એનું ઊંધું થઈ જાય, વસી વસી વસી, પણ તમે એને વશ થઈ જાઓ. સૌનું ઊંધું તમે કરો એટલે શું થાય? વશ, વશ થઈ જાઓ. કોને? ઈશ્વર રૂપી આત્માને, બરાબર? જાપના ખૂબ મહત્ત્વ છે મિત્ર, કોઈ પણ જાપ પકડી શકો. પછી શિવોહમ શિવોહમ, એનો અર્થ છે કે જે શિવ છે તે જ હું છું. શિવો પ્લસ હમ, શિવો હમ. અહીં શિવને પરમપિતા પરમાત્મા સમજવાના છે, પ્લસ હમ, હમ એટલે હું આત્મા. કારણ કે વાણીઓના ભાવ પ્રમાણે, નામના ભાવ પ્રમાણે મિત્રો એની વ્યાખ્યા કરવામાં આવતી હોય છે, બરાબર? પછી સોહમ સોહમ, તો સો એ પરમાત્મા છે અને હમ એ આપણે સ્વયં આત્મા છીએ. સો એ જ પરમાત્મા, સોને ગુરુ પણ કહેવાય છે, હમને શિષ્ય કહેવાય છે. સોને શબ્દ ગુરુ કહેવાય છે અને હમને સુરતારૂપી શિષ્ય પણ કહેવાય છે. તો તમે જે જપવું હોય, પછી રામ રામ તમે જપો સતત, પછી ઉલટું થઈ જાય મરા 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 મરા, બરાબર? તો મરા મરાનો અર્થ શું છે? આપણે ઘણીવાર આ વાત કરી કે રામ પહેલો આગળનો ર છે એ રમતા રામ છે, દરેક જગ્યાએ પરમપિતા પરમાત્મા, સર્વસ્વ એની જ હાજરી છે. પછી અ છે તે આત્મા છે.
ર પ્લસ આ રા, તો ર એ રમતા રામ પરમાત્મા છે, અ એ આત્મરામની અંદર. પછી મ છે એ જ મન છે, બરાબર? પછી મન દ્વારા સગળું કાર્ય કરે છે. હવે તમે મન છે ઉલટું હાલો, તમે રામનું ઉલટું હાલો, મરા મરા, એટલે મ જે છે તમે આત્મામાં સમાવો, આત્મા ર રૂપી હે રમતા રામ પરમાત્માની અંદર સમાવી દો, બરાબર? આવી જ રીતનું છે કે સોની અંદર હમરૂપી સુરતાને સમાવી દો. પરંતુ એક નામ પકડીને મિત્રો સતત લગાતાર એને મથવું પડે છે, એમાં જ રહેવું પડે છે, ઊંડા ઉતરતું જવું પડે છે. ધીરે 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 હું કહું છું, ગોટકંઠ હલાવીને પછી અંદર ઉતરતા ઉતરતા અજાપામાં થઈ હે તમે જઈ શકો છો અનહદમાં. અનહદ સ્વરૂપ બન્યા પછી દેહથી વિદેહ જે સર્વવ્યાપક અનહદ શબ્દ ગાજી રહ્યો છે ત્યાં તમે જઈ શકો છો. ટોટલ નામ એના જ છે, કોઈ પણ નામ તમે જપી શકો છો, બરાબર? પરંતુ જેવી રીતે તમારે રાજકોટથી બોમ્બે જવાનું છે તો લોકલ ટ્રેનમાં તમે મોડા પૂગશો, એક્સપ્રેસમાં એનાથી થોડા વહેલા પૂગશો અને પ્લેનથી એનાથી પણ વહેલા પૂગશો. તો એમાં જેટલા મેં નામો કીધા એ પ્લેનની ટિકિટ છે, પરંતુ એ પ્લેનમાં બેસવાનો, પ્લેન ક્યાં ઉડતું હોય છે? હવાઈ માર્ગે. પ્લેન હવાઈ માર્ગે, બરાબર? પહેલાં તો ધરતીમાંથી ઉપડે અને લેન્ડિંગ થાય ત્યારે ધરતીમાં જ થાય, તો વચ્ચે હવાઈ માર્ગે પ્લેન જતું હોય તો શ્વાસોશ્વાસની જે ક્રિયા છે ને હવાઈ માર્ગ છે. એ હવાઈ માર્ગની અંદર સર્વપ્રથમ તમારા મનને સ્થિર કરી દો, તો ત્યાં રામ પ્રગટ થઈ જશે, ત્યાં શિવ પ્રગટ થઈ જશે, ત્યાં શિવોહમ પ્રગટ થઈ જશે, ત્યાં સોહમ પ્રગટ થઈ જશે, ત્યાં જય શ્રી કૃષ્ણ પ્રગટ થઈ જશે, બરાબર? પછી તમે આ દેહરૂપી શરીર અહીંથી તમે ઉઠાવ્યું, દેહરૂપી શરીરમાંથી તમે ઉઠાવ્યું અટકણથી, પછી આગળ વધતું વધતું હવાઈ માર્ગે મધ્યમાં આવશે, મધ્યમાંથી હે પશ્યંતીમાં વેગ હવાઈ માર્ગે પહોંચી જશે ને હવાઈ માર્ગેથી પછી સીધું ઉડતું ઉડતું એ મુકામ પર પહોંચશે. ક્યાં? પરામાં, દસમા દ્વારમાં. ત્યાંથી બહાર નીકળીને લેન્ડિંગ થશે દેહથી વિદેહ, મતલબ રાજકોટથી બોમ્બે, બરાબર? આ જ રીતે સમજવાનું છે. પરંતુ એની અંદર ચાલવું ખૂબ જ મિત્ર જરૂરી છે. હવે જય શ્રી કૃષ્ણ, જય એટલે જીત થાય, પછી શ્રી એટલે શક્તિ થાય, જે કૃષ્ણની શક્તિ છે, આત્મિક શક્તિ છે, બરાબર? પછી કૃષ્ણ કુરુક્ષેત્રના મેદાનની અંદર, કૃષ્ણ એટલે કુરુક્ષેત્રના મેદાનની અંદર કુરુ રાજાના જે વંશજો હતા કૌરવો, એનો નાશ કર્યો. કુરુ પ્લસ ક્ષેત્ર, જ્યાં સર્વસ્વ કુરુકુળના જેટલા હતા એ બધા એકઠા થયા હતા પાંડવો સાથે યુદ્ધ કરવા માટે. ક્ષેત્ર એટલે એક જગ્યા, અને ત્યાં ધર્મ અને અધર્મનું યુદ્ધ પણ થયું હતું. એવી જ રીતના જય એટલે જીત, શ્રી એટલે શક્તિ, આત્મિક શક્તિ, અને કૃષ્ણ કુરુ એટલે કુરુકુળનો જે એની ખાલ ઉતાર નાખી હતી. કુરુ પ્લસ સણ, કુરુ એટલે જે કુરુકુળ હતું, કુરુ રાજાનું જે બધું કુળ હતું એ કુરુકુળનું ખાલ ઉતાર નાખી. પાંચ તત્વની ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, પાંચ તત્વની ખાલ એને ઉતાર નાખી અને એના આત્માથી અલગ કરી નાખી. કારણ કે પાંચ તત્વની ખાલમાં ખાલ પહેરીને એની અંદર જે આત્મા હતો એ મનચિત બુદ્ધિ અહંકાર દ્વારા બધું છલ કપટ કરી રહ્યા હતા, ઢોંગ ધતિંગ કરી રહ્યા હતા. એટલા માટે એની પાંચ તત્વની ખાલ ભગવાન શ્રી કૃષ્ણએ ઉતારી લીધી. કારણ કે શણનો અર્થ ખાલ ઉતારવું પણ થાય, શણના અર્થ ઘણાય થાય છે, પણ શણનો એક અર્થ ખાલ ઉતારી લેવી થાય છે. એટલે કુરુ એ કુળ જે હતું, જેટલા અધર્મી હતા એ બધાની ખાલ ઉતારી લીધી, ત્યારે એને કૃષ્ણ નામ આપવામાં આવ્યું અને સત્યને વિજય અપાવ્યો હતો. બરાબર? એવી જ રીતના કૃષ્ણ કૃષ્ણ જપવાથી પણ આપણી આ જે દેહરૂપી ખાલ છે પાંચ તત્વની, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, એની અંદર કુરુકુળ બધા રહે છે. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, વાદ વિવાદ, ખેદ ખોદણી, હું મેં મેં માન, મોટા અહંકાર, બડાઈ, આ બધાય કૌરવો છે, આ બધું કુરુકુળ છે. તો આની બધાની ખાલ ઉતાર નાખવાની. પહેલાં આની બધાની ખાલ ઉતાર નાખવાની. ખાલ એટલે જે આ સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ પાંચ શરીરો, આ પાંચ શરીરની ખાલ ઉતાર નાખો, ત્રણ ગુણની ખાલ ઉતારો, હે આ બધી ખાલ ઉતારતા જાઓ ધીરે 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 ધીરે. પાંચ તત્વની, 25 પ્રકૃતિની, મન માયાની ખાલ ઉતાર નાખો, બધી ખાલ ઉતારો એટલે આત્મા ચોખ્ખો થઈ જાય. કારણ કે આ ખાલ ઉતારવાની છે આ દેહની અંદરથી. પછી આવા બધા અંદર જે કુરુકુળ છે એની ખાલ ઉતાર નાખો એટલે પછી આ પાંચ તત્વની ખાલ રહે. પછી પાંચ તત્વની ખાલ ઉતાર નાખો તમે એટલે શું થઈ જાય? આત્મા ચોખ્ખો શુદ્ધ થઈ જાય. આત્મા ચોખ્ખો શુદ્ધ બની જાય પછી એ પરમાત્માની યાત્રા શરૂ કરી શકે છે. બરાબર? કારણ કે આત્મા જે છે આ કૌરવો સાથે, કુરુકુળ સાથે આ ફસાયો છે યુદ્ધમાં, પણ એનો બધાનો નાશ કરી નાખે, જેમ પાંડવો દ્વારા એનો નાશ કરવામાં આવ્યો, જેમ કૃષ્ણ દ્વારા એનો નાશ કરવામાં આવ્યો. બરાબર? કુરુકુળનો જે અંદર છે ક્ષેત્રમાં તેનો નાશ કરી નાખ્યો ત્યારે આત્મા ચોખ્ખો થયો ને. તો એવી જ રીતના આપણી અંદર બેઠેલા જે કૌરવો છે બધાનો નાશ કરી નાખો. આ જ કુરુકુળ છે બધું. અને આ દેહરૂપી ક્ષેત્રની અંદર જે બધા રહે છે એના કૃષ્ણના નામનો સહારો લઈ અને બધું નાશ કરી નાખો બધાનો. બરાબર? બધાને નાશ થઈ જાય એટલે આત્મા ચોખ્ખો બની ગયો. આવી જ રીતનો છે મનચિત બુદ્ધિ અહંકાર બધું એમાં લય થઈ ગયો એટલે આત્મા સ્વયં આત્મ અવસ્થાને આપણે પ્રાપ્ત કરી લીધી. આત્મ અવસ્થાને જ્યારે પ્રાપ્ત કરીએ છીએ પછી આપણે પરમાત્માની યાત્રા શરૂ કરીએ છીએ. બરાબર? હવે આ લોકો સાથે યુદ્ધ શું કામ કરવું પડે છે અંદરના કૌરવો સાથે? કારણ કે એ ધૃતરાષ્ટ્રનું રાજ્ય છે.
હસ્તિનાપુર, બરાબર? તો ધૃતરાષ્ટ્ર એટલે શું એમ? તો ધૃતરાષ્ટ્ર એટલે મિત્રો, ધૃત એટલે કે લૂંટેલું. ધૃતનો એક અર્થ ઘી પણ થાય છે, પણ અહીં વાણીના ભાવ પ્રમાણે સમજવાનું છે, નામના ભાવ પ્રમાણે સમજવાનું છે. ધૃત એટલે લૂંટેલું, બીજાનું હરી લીધેલું, બીજાનું છીનવી લીધેલું, બરાબર? અને રાષ્ટ્ર એટલે એક દેશ થાય હોતે, જેમ બીજાનો દેશ લૂંટી લેવો એ ધૃત કહે છે. રાષ્ટ્ર એટલે બીજાનું રાષ્ટ્ર લૂંટી લેવું, બરાબર? ધૃતરાષ્ટ્રનો એક અર્થ અંધ પણ થાય. અંધ એટલે જ્ઞાનહીન, ચક્ષુહીન, પ્રજ્ઞાચક્ષુ, બરાબર? જેને અજ્ઞાનતા પણ કહેવાય છે. તો આ છે ધૃતરાષ્ટ્ર. હવે એવા જે ધૃતરાષ્ટ્ર હોય તેના પુત્ર શું હોય? કારણ કે ધૃતરાષ્ટ્રનો એક અર્થ અંધ પણ થાય, અજ્ઞાનતા પણ થાય, બીજાનું લૂંટી લેવું પણ થાય, બરાબર? બીજાનું રાષ્ટ્ર લૂંટી લેવું પણ થાય. તો એના છોકરા કેવા થાય? દુર્યોધન. હે, જે ધનનો ખોટો ઉપયોગ, દુરુપયોગ કરે, દુર્યો પ્લસ ધન, જે પોતાના જ્ઞાનનો, પોતાની તાકાતનો, પોતાની શક્તિનો, પોતાના મનુષ્ય અવતારનો જે દુરુપયોગ કરે છે ધનનો, એ જ દુર્યોધન છે. હે, પછી એક બીજો ન્યાયમાં છે કૌરવમાં દુશાસન. દુ એટલે ખોટું, જે દુશાસન કરે, શાસન જે ખોટું શાસન કરે છે એ દુશાસન છે. દુશાસન, દુષ્ટાચાર. દુ એટલે હે દુષ્ટાચાર કરવો, દુષ્ટ પ્લસ શાસન, દુશાસન, દુષ્ટ પ્લસ શાસન. જે દુષ્ટ શાસન કરે છે, ખોટું શાસન કરે છે, હે, તો એનો ખતમ કરવો. એટલે એટલા માટે ભગવાન કૃષ્ણએ એ કુરુક્ષેત્રના મેદાનમાં અધર્મનો નાશ કર્યો હતો, ધર્મનો વિજય કર્યો હતો. તો મિત્રો, ખરેખર ધૂત પ્લસ રાષ્ટ્ર, રાષ્ટ્ર એટલે દેશ પણ થાય. તો આપણા જે આ દેશ પ્લસ અલગ વધારે કહેવું હોય તો દેહ, આપણા દેહની અંદર હે જે બીજા લૂંટી રહ્યા છે, ધૃત એટલે લૂંટી લેવું બીજાનું, જે બધા લૂંટી રહ્યા છે, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, છલ, કપટ, આ આપણા દેહને, આ રાષ્ટ્રરૂપી દેહને, આપણા શરીરને, આ દેશને લૂંટી રહ્યા છે અંદર. તો એની સાથે યુદ્ધ કરવાનું છે. પણ યુદ્ધ ક્યારે થઈ શકે? જ્યારે સ્વયં ભગવાન આપણી સાથે હોય તો યુદ્ધ થઈ શકે, પરમાત્મા રૂપી કૃષ્ણ સુધી, અથવા તો સાચા દેહધારી ગુરુ મળી જાય તો આની સાથે કેમ યુદ્ધ કરવું તે ભક્તિનું હથિયાર બતાવે આપણને. એ ભક્તિરૂપી હથિયાર આપણને આપે એટલે આપણે અવશ્ય યુદ્ધ કરી શકીએ છીએ અને એ યુદ્ધમાં આપણે જીતી પણ શકીએ છીએ, બરાબર? તો કોઈ પણ નામ તમે જપવાનું શરૂ કરી દો. મારી દ્રષ્ટિએ તો મેં શ્રેષ્ઠ ઘણા નામ, બધા નામ શ્રેષ્ઠ જ છે, પણ જલ્દી પહોંચવા માટે શિવોહમ, શિવ, સોહમ, રામ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ, એ સિવાયના પણ અનેક નામો છે.
હે જય હનુમાન, જય એટલે જીત, હનુ એટલે હનુમાન એટલે અભિમાન. અભિમાન નણી નાખો, જય હનુમાન જય હનુમાન કરો, તમારી અંદરથી અહંકાર નીકળી જાય. અને અહંકાર નીકળી જાય ને મિત્રો, એટલે સર્વસ્વ પરમાત્માના દર્શન પણ થઈ જાય હો. કારણ કે બધા દુઃખોનું કારણ મૂળ તો અહંકાર જ છે. અહંકાર તૂટી જાય ને એટલે સઘળું બધું પરમાત્મા સ્વરૂપ છે એની ખબર જ પડી જાય. પણ પહેલાં સાચા સદગુરુ કરવા જરૂરી છે. સાચા સદગુરુ તમને મળી જાય, એ સોહમ શબ્દ તમને નામ ઉપદેશમાં આપે, પછી તમે સોહમ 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 જપો. કોઈ પણ નામ તમારે જપવું હોય તો સર્વપ્રથમ જીવતા ગુરુને ગોતવા જરૂરી છે. જો કે ગુરુ તો પરમપિતા પરમાત્મા એક જ છે, પણ એ પહેલાંય દેહધારી ગુરુ સાચા જે જ્ઞાની હોય પોતાના જ્ઞાન દ્વારા આપણી અંદરથી અવિદ્યાનો નાશ કરે, બરાબર. અને જો અવિદ્યાનો નાશ ન કરી શકે તો તેને સાચા ગુરુ ન કહેવાય, ખોટા ગુરુ કહેવાય. તો આપણી અંદરથી અવિદ્યાનો નાશ કરી અને સત્યની વિદ્યા બતાવે, સતવિધિ બતાવે કે સત્ય સ્વરૂપ કેવી રીતે થવું, પરમપિતા પરમાત્મા સુધી કેવી રીતે પહોંચવું, મોહમાયાને કેમ છોડવી, આવું બધું સ્ટેપ બાય સ્ટેપ આપણને લાઈન બતાવે મિત્રો. અને દરેક ઉપર પછી પ્રેમ હી પ્રેમ વરસે છે આપણી અંદરથી. પણ જ્યાં નફરતથી નફરત વરસતી હોય ત્યાં મિત્રો એવા ગુરુ મળી જાય તો ફસાઈ જાય. એટલા માટે હું ઘણા ઓડિયો બોલું છું મિત્રો કે સાચા સદગુરુ ગોતો, અને ગુરુ સાચા ન મળે તો માતા પિતાની સેવા કરી લ્યો. એનાથી હોતે તમે ઘણું બધું તમારું જીવન સાર્થક કરી જશો, બરાબર. કોઈ પણ નામ તમને મુક્તિના માર્ગ સુધી પહોંચાડી શકે છે. કારણ કે હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મ પરંપરા અનુસાર સર્વવ્યાપક પરમાત્મા છે. હે તો બધા નામોની અંદર પણ હોય, બધા શબ્દોની અંદર હોય, પાંચે પાંચ તત્વોની અંદર, બધી જગ્યાએ પરમાત્મામાં જ શક્તિ કામ કરી રહી છે, ટોટલ જગ્યાએ. પરંતુ આપણે આ જીવાત્મા, આ આત્મા જીવ મતલબ મનોદશામાં ફસાય, મનની તરંગોમાં ફસાય અને જીવન મરણના ચક્કર કાપી રહ્યો છું. ઘણા ટાઈમથી કહેતો આવું છું. તો મનોદશામાંથી આત્માને હટાવવાનો છે, આત્મા શુદ્ધ બનાવવાનો છે, આત્મા પવિત્ર બની જાય, શુદ્ધ બની જાય અને પછી ભક્તિ માર્ગ તરફ આત્મા આગળ વધે છે અને પરમાત્માને પ્રાપ્ત કરી લે છે. એટલે પરમાત્મા મય થઈ જાય છે, પરમાત્માની અંદર એ સમાઈ જાય છે, પોતાનું અસ્તિત્વ નથી રહેતું, એને પૂર્ણ મુક્તિ કહેવામાં આવે છે, બરાબર. પણ સોહમ શબ્દ બેસ્ટ છે. જોકે બધાય બેસ્ટ જ છે, રામ પણ બેસ્ટ છે. મારી દ્રષ્ટિએ તો રામ સર્વશ્રેષ્ઠ શબ્દ છે. હે તો રામ અથવા સોહમ કહો, રામ કહો, શિવ કહો, શિવોહમ કહો, ઓમકાર કેવો હોય તો કહી શકાય, પણ ઓમકાર છે ને એ તો પરમપિતા પરમાત્મા સ્વયં પોતે છે.
તો આપણે ઓહમ સોહમ જપીએ તો ઓહમ છે એ પરમાત્મા છે અને સોહમ છે એ આત્મા સમજો, ઓહમ છે એ ગુરુ છે અને સોહમ છે એ શિષ્ય સમજો, બરાબર? પણ આ બેમાંથી એક કોઈ તમે જપી શકો છો, કાં ઓમ જપો કાં સોહમ જપો. ઓહમનો અર્થ છે ઓ એટલે પરમાત્મા, નામ એટલે હું. સોહમનો અર્થ એ થાય છે કે સો એટલે પરમાત્મા, નામ એટલે હું. પણ મિત્રો, આપણા શરીરની અંદર સોહમ શબ્દ ચાલી રહ્યો છે, ઓહમ નથી ચાલી રહ્યો. તમે સાંભળજો, સો જ શબ્દ થાય, ઓ નહીં આવે. અંદર શ્વાસને ખેંચશો એટલે, બહાર કાઢશો એટલે આમ થશે. એટલે ઓમ અહીં પરમાત્મા છે, ઓમકાર રૂપી પરમાત્મા સર્વવ્યાપક છે, એ બહાર છે, એ સ્થાવર જંગમ બધે ઓમકાર વ્યાપક છે. અને સોમકાર જે છે આપણા શરીરની અંદર છે. એટલે સોહમની અંદરથી પછી આપણે ઓમકારની અંદર પહોંચી શકીએ છીએ, કારણ કે સોહમ દ્વારા જ આપણે ઓમકાર સુધી પહોંચી શકીએ છીએ. અને સોહમમાંથી ઓહમમાં તમે જતા રહ્યા, આને કહેવાય છે પૂર્ણ મુક્તિ, બરાબર? તો કોઈ પણ નામ એક જપવાનું શરૂ કરી દો તમે, બધા નામો તમને પરમાત્મા સુધી પહોંચાડી દેશે. જેવી રીતે મેં કીધું, રાજકોટમાંથી ટ્રેન કોઈ ઉપડે ભાઈ, લોકલમાં બેસાડતો હોય સરવાળે તમને મુંબઈ પહોંચાડવાની જ છે, એક્સપ્રેસમાં પહોંચો તો એ મુંબઈ પહોંચાડવાની છે, પ્લેનમાં બેસો તો તમારે મુંબઈ જવું, મુંબઈ તમે પહોંચી જ જવાનું. પણ કોઈ કોઈ મોડા પહોંચે, કોઈ જલ્દી પહોંચે, કોઈ તાત્કાલિક પહોંચી જાય, બરાબર? પણ મૂળ મુકામ બોમ્બે છે એટલે તમે ત્યાં પહોંચી જાઓ ખરા, 100% વાત છે. તો કોઈ પણ એક જાપ જપી લ્યો, પકડી લ્યો, પણ ગુરુ પાસેથી તમે કોઈ પણ જાપને પ્રાપ્ત કરો ને તો વધારે ઉચિત રહેશે, બરાબર? તો આશા રાખું તમારા પ્રત્યે કે તમને સમજાઈ ગયું હશે, બરાબર? તો સત્ય સનાતન ધર્મની જય.